Navsari જિલ્લામાં ડાંગર મુખ્ય ખેતી પાક છે. ડાંગરમાં પાણીની વધુ જરૂર પડે છે, ત્યારે ચોમાસું હોવા છતાં ખેડૂતો ડાંગરમાં સિંચાઈ માટે વલખા મારી રહ્યા છે. થોડા દિવસથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે અને પૂરતો વરસાદ પણ નથી, તેવામાં ખેડૂતો નહેર વિભાગ સિંચાઈનું પાણી આપે તેવી આશા સેવીને બેઠા છે.
ડાંગર અને શેરડી એ Navsari જિલ્લાનો મુખ્ય ખેતી પાક છે. એમાં પણ ડાંગરને સૌથી વધુ પાણીની જરૂર પડે છે. જિલ્લામાં અંદાજે 50,000 હેક્ટર જમીનમાં ચોમાસુ ડાંગર થાય છે. ગત દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે ડાંગરની ખેતીમાં પાણી ભરાતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો હતો. ઘણા ખેતરોમાં રોપેલો પાક ખરાબ થતા ખેડૂતોને ફેર રોપણી કરવી પડી, પરંતુ ફરી વાતાવરણમાં બદલાવ થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધતા ડાંગરમાં પાણીની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. ઉકાઈ કાકરાપાર ડાબા કાંઠા નહેરમાં 90 દિવસમાં ફક્ત 10થી 12 દિવસ જ ખેડૂતોને પાણી મળ્યું છે, ત્યારે ડાંગરમાં નિંદામણ કરવા સાથે ખાતર નાખવાનો સમય છે અને પાણી નથી, તેથી ખેતરોમાં તિરાડો પડવા માંડી છે. અઠવાડિયામાં ડાંગરમાં જીવ આવશે ત્યારે પાણી ન હોય તો ખેડૂતોને 40%થી વધુ નુકસાન થવાની ભીતિ પણ છે. ગણદેવી તાલુકાના વેગામ, પિંજરા ગામના ખેડૂતોને પાણીના અભાવે ડાંગરની ખેતીમાં મોટી નુકસાનીનો ડર છે.
ડાંગરમાં હમણાં હાલમાં છે તે નિંદામણ આવેલું છે અને પાણી નથી અને પાણીની જરૂરિયાત છે, એટલે નહેર ખાતાવાળાએ છે તે પાણી અમને આપવું જોઈએ. બીજું કે ખાસ જ્યારે વરસાદ વધારે પડ્યો તેનું પાછી રોપણી કરી અને પાછું રોપણી કરતાં હું હવે નિંદામણ જો વધારે ચડી ગયું છે, તેને મારે પાણીની જરૂર છે. સરકારે આ પાણી વ્યવસ્થિત કરવું જોઈએ અને વનેલ ટુવાર પર સાફ સફાઈ કરવું જોઈએ. આઉટલેટ બરાબર નથી, વ્યવસ્થિત બરાબર બધા થવા જોઈએ.
ચોમાસું ચાલી રહ્યું હોવા છતાં નવસારીના ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે સિંચાઈ વિભાગ પણ ખેડૂતોની ફરિયાદ સાંભળી એક્શન મોડમાં છે. Navsari સિંચાઈ વિભાગને વડી કચેરીમાંથી ડાબા કાંઠા નહેરમાં પાણી છોડવાની મંજૂરી પણ આપવામાં આવી હોવાની માહિતી છે, જેથી થોડા દિવસોમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે અને ડાંગરની ખેતીને જીવનદાન મળે તેવી સંભાવના જોવાઈ રહી છે.
2 દિવસ અગાઉ જ અમે વડી કચેરીમાં આ બાબતે સંદેશારૂપી અહેવાલ મોકલ્યો હતો અને વડી કચેરીથી પણ સંપૂર્ણ સહયોગ અમને મળી ગયો છે. ગઈકાલે ગેટ પણ ઓપન કરી દીધા છે અને ખેડૂતોને ટૂંક સમયમાં પાણી મળવાની પૂરેપૂરી સંભાવના છે, જેથી ડાંગરના એ લોકોના જે પણ પાક છે તે સફળતાપૂર્વક દર વર્ષે આપણે જે રીતે એમને પાણી આપીએ છીએ તે રીતે સફળતાપૂર્વક એમને આપી શકીશું.
નવસારીમાં મેઘરાજા મહેરબાન થતા અત્યાર સુધીમાં સિઝનનો 70થી 85% વરસાદ વરસી ચૂક્યો છે. તેમ છતાં નવસારીના ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે ઉકાઈ ડેમ ભરાયો છે તો તેનો ફાયદો ખેડૂતોને મળે એ જ સમયની માંગ છે. હિતેશ સોનવણે, GSTV.